નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાની છે હિન્દુ પંચાંગ પ્રમાણે ભાદરવા મહિનામાં આવતી પૂનમની. આ પૂનમ 17 સપ્ટેમ્બર ને 18 સપ્ટેમ્બરના દિવસે આપણે ઉજવવાની છે અને શું તેનું મહત્ત્વ છે, ત્યારે શું ન કરવું, શું કરવું જોઈએ, પૂજા કેવી રીતે કરવી જોઈએ, વ્રત કેવી રીતે કરવું જોઈએ, તે તમામ વાત આજે આપણે આ વિડીયો દ્વારા જોવાના છીએ. તો જો તમે આ ચેનલમાં સૌપ્રથમ વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ. વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો, જેથી આવી ધાર્મિક વાતો તમને મળતી રહે. હિન્દુ પંચાંગ પ્રમાણે ભાદરવા મહિનામાં આવતી પૂનમનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. ભાદરવા પૂનમના દિવસે ભગવાન વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નારદ પુરાણ અનુસાર આ દિવસે ઉમા મહેશ્વર વ્રત પણ રાખવામાં આવે છે. માન્યતા એવી છે કે ભગવાન વિષ્ણુએ ઉમા મહેશ્વર વ્રત રાખ્યું હતું. આ પૂનમ એટલા માટે ખાસ છે કે આ પૂનમથી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધની શરૂઆત થાય છે. આ પૂનમ તિથિ ભગવાન વિષ્ણુની પૂજા માટે ખૂબ ખાસ માનવામાં આવે છે. આ દિવસે ઋષિકેશ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. આ દિવસે 17 સપ્ટેમ્બર અને 18 સપ્ટેમ્બરના રોજ આ પૂનમ રહેશે. આ ભાદરવા મહિનાના સુદ પક્ષનો છેલ્લો દિવસ રહેશે. આ વ્રત કેવી રીતે કરવું? ભાદરવી પૂનમ વ્રત કરનાર લોકોએ સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરી લેવું, તે પછી પૂજા સ્થળે શુદ્ધ કરી લેવું. આ લાકડાના બાજોઠ પર લાલ કે પીળું કપડું પાથરી તેના પર ભગવાન સત્યનારાયણની મૂર્તિ કે તસવીર રાખો. પૂજા પહેલાં પોતાની મનોકામનાની પૂર્તિ માટે સંકલ્પ લેવો જરૂરી છે. ભગવાન વિષ્ણુની પૂજા કરીને સત્યનારાયણની કથા સાંભળો. કથા કર્યા બાદ આરતી કરો, પ્રસાદ વહેંચો. આ દિવસે અનાજનું સેવન કરવું નહીં. સૂર્ય પૂજાથી પિતૃઓ તૃપ્ત થશે. ભાદરવા મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન પછી પૂજા કરવાનું વિધાન છે. આ પર્વમાં પાણીમાં તલ મિક્સ કરી ઉગતા સૂર્યને અર્પણ કરો. તે પછી સૂર્યદેવને પ્રાર્થના કરવી કે આ જળ આપણા પિતૃ સુધી પહોંચે. આવું કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે સૂર્ય પૂજા કરવાથી સ્વાસ્થ્યને લગતી પરેશાની પણ દૂર થાય છે અને ઉંમરમાં પણ ફેરફાર આપણને દેખાય છે, એટલે કે આપણું આયુષ્ય વધે છે. વ્રતના ફાયદા. ભાદરવી પૂનમનું વ્રત કરવાના અનેક પુરાણોમાં ફાયદા ઉલ્લેખવામાં આવેલા છે. આ દિવસે ઋષિકેશ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. પુરાણો પ્રમાણે આવું કરવાથી દરેક પરેશાની દૂર થાય છે. જે કામનાથી વ્રત અને પૂજા કરીએ છીએ તે કામના પણ પૂર્ણ થાય છે.
આ વખતે આ પૂનમ 17 અને 18 સપ્ટેમ્બરના રોજ છે. આ દિવસે ભાદરવા મહિનાનું સુદ પક્ષ પૂર્ણ થશે, એટલે કે 17 સપ્ટેમ્બર. ત્યાર પછીના દિવસે ભાદરવા મહિનાનું વદ પક્ષ શરૂ થઈ જશે અને ભાદરવી પૂનમથી શ્રાદ્ધ કર્મ શરૂ થશે. પૂનમના દિવસે તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવશે કે જેમની મૃત્યુતિથિ પૂનમ છે. ઉજ્જૈનના જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર આ વખતે પૂનમનો યોગ હોવાથી આ દિવસે વિષ્ણુજી સાથે શનિદેવ અને હનુમાનજીની પણ પૂજા કરવાનો યોગ બને છે. સવારે વહેલું જાગવું, સ્નાન કરવું, સૂર્યને જળ ચડાવી દિવસની શરૂઆત કરવી. સૂર્યને તાંબાના લોટાથી જળ ચડાવી સાથે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. પૂનમની તિથિએ ચંદ્ર પોતાની 16 કળા સાથે જોવા મળે છે. આ તિથિને પણ પર્વ કહેવામાં આવે છે. પૂનમ તિથિએ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી દાન પુણ્ય કરવાની પરંપરા છે. આ કારણે દેશની બધી પૌરાણિક મહત્ત્વ ધરાવતી નદીમાં સ્નાન માટે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુ પહોંચે છે. જો નદીમાં સ્નાન ન થાય તો ગંગાજળ પાણીમાં ઉમેરી સ્નાન કરતી વખતે દરેક નદીઓનો મંત્રનો જાપ કરવો. ઘરમાં પૂજાપાઠ કર્યા પછી મંદિરમાં દર્શન કરવા જવા જોઈએ. શિવલિંગ ઉપર તાંબાના લોટાથી જળ ચડાવી ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. બીલીપત્ર, ધતુરો અને અન્ય પૂજન સામગ્રી પણ અર્પણ કરી શકાય. હનુમાનજી સામે દીવો કરી હનુમાન ચાલીસા, સુંદરકાંડ કરો. ઓમ રામદૂતાય નમઃ મંત્રનો જાપ કરો. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું કે વાંચવાનું મહત્ત્વ છે. આ દિવસે દાન પણ કરવું જોઈએ. તો આ હતી પૂનમની વાત. આ દિવસે દાનનું પણ મહત્ત્વ છે. જરૂરિયાતમંદ લોકોને ઘઉં, અનાજ, કપડાનું દાન કરવું જોઈએ. ગૌશાળામાં પણ દાન કરવું જોઈએ. આ દિવસે ઘરમાં કલેશ કરવો નહીં. આવા કાર્યોથી બચવું જેના કારણે અન્ય લોકોને મુશ્કેલી થતી હોય. કોઈનો અનાદર કરવો નહીં. સાથે જ ઘરમાં સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું. આ પૂનમથી પિતૃપક્ષ શરૂ થાય છે, એટલે એની સાથે જોડાયેલી થોડીક વાતો જોઈએ. ગુજરાતમાં ભાદરવી પૂનમનું મહત્ત્વ એ છે કે ભાવિક ભક્તો અંબાજી માતાના સ્થાનકે આવી મા જગદંબાને નવરાત્રિમાં પોતાના ગામ ઘેર પધરામણી કરવા આમંત્રણ આપવા આવે છે. માના ગબ્બર ગોખમાં અખંડ જ્યોતમાંથી જ્યોતનો અંશ પણ લઈ જાય છે અને માતાજીના મંદિર શિખર પર ચડાવેલ ધજાને પોતાને ત્યાં લઈ જાય છે.
ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનો આવે છે, જેમાં મા આદ્યશક્તિની આરાધના માટે 9 દિવસ ધાર્મિક મેળાનું આયોજન થાય છે. ભાદરવી પૂનમના મેળાનું ધાર્મિક મહત્ત્વ એ જ છે. આ રીતે નવરાત્રિમાં અંબાના શક્તિપીઠને ધજા ચડાવી લોકો પોતાના ગામ લઈ, આ ઉપરાંત પગપાળા લોકો ગરબો માના દ્વાર સુધી લઈને આવે છે. મા અંબાને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામમાં પરત ફરવા માટેનું આમંત્રણ આપે છે. વર્ષોથી ચાલતી આ પરંપરાને કારણે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપવા માટે અનેક ભાવિક ભક્તો ભાદરવા પૂનમના મહામેળામાં આવી અંબાના આશીર્વાદ લઈ માને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ આવવાનું આમંત્રણ આપે છે. બોલીએ અંબે માત કી જય. મિત્રો, તો આજે આપણે વાત કરી ભાદરવી પૂનમના મહત્ત્વ વિશે. જો આમાંથી કોઈ દોષ રહી ગયો હોય તો મને માફ કરશો. આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો આ વધુને વધુ શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. બોલીએ અંબે માત કી જય.